આપણે હમણાં સંવાદ જોયો, મોક્ષનું દ્વાર. બધાને દ્વારમાં જ જવું છે, પણ ચાવી કે દરવાજા કઈ આપણા હાથમાં નથી. બધું કોઈ પણ માણસ મૃત્યુ પામે એટલે કે અમે ભાઈ સ્વર્ગમાં ગયા, ઢીકડે ગયા, કોઈ એવું નથી કહેતું કે ભાઈ અમે ખોટા રસ્તે જઈએ છીએ. સત્પુરુષ સિવાય આપણા આત્માનું સારું થાય, આપણો મોક્ષ થાય, ભગવાનના ધામમાં આપણો આત્માનો નિવાસ થાય એ શક્ય જ નથી. શ્રીમદ ભાગવતના ત્રીજા સ્કંદની અંદર કપિલદેવ ભગવાન એની માતા દેવહૂતિને પણ આ જ વાત સમજાવે છે. પોતે ભગવાનના અવતાર હતા, છતાંય પણ કેવી વાત કરે છે કે મોક્ષ પામવું હોય તો પ્રસંગ મજરમ પાશમ આત્મનઃ કવયો વેદુ સ એવ સાધુતો કૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. એવા સાધુનો સમાગમ તમે કરો. સંત, સાચા સંતનો સમાગમ છે ને, એનાથી આપણું અજ્ઞાન દૂર થાય, આપણે સત્પુરુષ ઓળખાય, સમજાય. આજે માણસ ગમે તેટલી સાધનાઓ કરે છે ને, આ તો બધા માણસો આપણે જોયા કેવા સ્વભાવ હતા, એમ તો દરવાજો ન હોય ને તોય અંદર જાય એમ નથી, ઝઘડા કરે. હવે એવી કચરાપટ્ટી ભગવાન લઈ જાય ઉપર. અભિમાન હોય, મેં કંઈક કર્યું છે. દાન આપે તો ચાર પાંખડે નામ લખાવે, એક તૂટે તો ત્રણ રે નામ આપણા. માણસને બહુ હોય છે બધું આવું કંઈક હોવું જોઈએ આપણું. કાંઈ પણ આપણે કરીએ તો જાહેરાત થવી જોઈએ. અપવાસ કર્યા એની જાહેરાત છાપામાં આવવું જોઈએ, મેં એટલા અપવાસ કર્યા. માણસને છે ને કોઈ પણ સાધનાની પાછળ અભિમાન છે ને એ પાપનું મૂળ છે. જ્ઞાનીઓને પણ અભિમાન નડે છે, સાધુઓને નડે છે, સંસારમાં નડે છે, તપસ્વી હોય, તીર્થ, કોઈ પણ માણસને અભિમાન છે ને એ બધાને નડ્યા કરે છે. ભીષ્મ પિતા જેવા બ્રહ્મચર્ય નિષ્ઠ વ્યક્તિ આ પૃથ્વી પર એને કોઈ જીતવા વાળો જન્મ નહોતો. પરશુરામ જેવા જે 24 અવતારમાં અવતાર ગણાય, પરશુરામને પણ હરાવી દીધા ભીષ્મએ. મહાભારતનું યુદ્ધ થયું ત્યારે 350 વર્ષની એની ઉંમર હતી. પાંડવોને તો ઘડીના છઠ્ઠા ભાગમાં મારી નાખે, બાળમંડળ કહેવાય ભીષ્મ આગળ. શ્રી કૃષ્ણ ભગવાનની પ્રતિજ્ઞા ભીષ્મએ તોડાવી, હથિયાર નહીં લઉં, ભીષ્મ કે હું લેવડાવીશ તમને. અને રથનું ચક્ર લઈને ભગવાન દોડવું પડ્યું, હથિયાર લેવું પડ્યું. આવા મોટા ભીષ્મ પણ જુઓ તમે દુર્યોધનના પક્ષે ગયા. આજે ભીષ્મનું નામ રહ્યું નથી ભક્તપણામાં.
બ્રહ્મચર્ય હતું, જ્ઞાની હતા, ધર્મ અને નીતિવાળા હતા. પણ એક હાવ પેલો થર્ડ ક્લાસ માણસ દુર્યોધન, બે પૈસાનો આસુરી બુદ્ધિની વ્યક્તિ, એના ખોળે જઈને બેઠા ને શ્રી કૃષ્ણ ભગવાનની સામે આવ્યા. એના મૂળમાં દુર્યોધનનું અનાજ ખાધેલું છે નહીં, એવું લખે છે શાસ્ત્રોમાં. એટલે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. તમે હોટલમાં બધી કચરાપટ્ટી ખાવ છો ને, મગજ હળી જ જાય, તમારા કોમ્પ્યુટરમાં વાયરસ આવી જ જાય માઇન્ડમાં. એ બધી ઘરમાં અત્યારે તો પહેલાના જમાનામાં માણસો ઘરમાં જમે, સંડાસ જવા બહાર જતા, પહેલા એવું જ હતું ને. અત્યારે સંડાસ ઘરમાં કર્યા અને ખાવાનું બહાર હોટલમાં કર્યું, આવડું કર્યું છે. એટેચ રૂમ બનાવો, એટેચ રૂમ, એટલે ત્યાં ખાડો ખાટલો ને ખાવું ને ટીવી બધું એક જ જગ્યાએ, હલવાનું જ નહીં. એટલે ડોક્ટર રોજ આવે વિઝિટ લેવા તમારી. આવું જ હોય છે ને. માણસને અત્યારે સુખ આવે ફાંફા જ માર્યા કરે માણસ. અરે ભીષ્મ જેવા માણસ એક દુર્યોધનનું અનાજ ખાઈને કૃષ્ણ ભગવાને કેટલું સમજાવ્યા. દ્રૌપદીજીને જયારે વસ્ત્ર ખેંચાણા ત્યારે ભીષ્મ સામે જ બેઠા હતા. ક્યાં ગયો તો ધર્મ એનો? પણ હેઠું જોઈ ગયા, એ હાય લાગી ગઈ દ્રૌપદીજીની. અને ભીષ્મને 58 દાડા સુધી બાણસૈયા ઉપર રહેવું પડ્યું. પેલા દુશાસન દ્રૌપદીજીના વસ્ત્ર ખેંચ્યા, દુશાસને ખેંચેલા, દુર્યોધનનો ભાઈ. હમણે ખબર તમે મહાભારત ડુપ્લિકેટ ટીવીમાં જોયું હશે બધાય. અમારા સંતોને ક્યાંય જોવા નથી હોતું ટીવી, પણ તમે સિરિયલો મૂકે ને એમાં જોયું હશે મહાભારત. એમાં જે દુશાસનનું પાત્ર ભજવું હતું ને જે વ્યક્તિ મુંબઈનો, એની ફોર વ્હીલ ગાડી લઈને આરટીઓમાં પાસિંગ કરાવવા પોતે ગયો કે સારા નંબર મળે. અને એના બધા મજૂર બૈરા હતા ને, એ બધું મહાભારત જોતા હોય ટીવીમાં. એ કે આ જ હતો દ્રૌપદીજીના કપડાં ખેંચવા વાળો. મારી મારીને ટીપી નાખ્યો એને, હકીકત કહું તમને. એ કે ભાઈ રોલ, એ કે રોલ જે હોય એ તું જ હતો, બૈરાના કપડાં ખેંચે છો? તે દાખલ કરવા પડ્યા ભાઈને. ખોટા રોલ ભજવે ને તોય દુઃખ આવ્યું છે, હાચામાં તો શું થાય, ડુપ્લિકેટમાં થઈ ગયું છે. પાપ ને અધર્મ છે ને એ જ આપણે ભાઈ સતયુગ આ રા ભાઈ સતયુગ ક્યાંય આવવા નથી, આપણા હૃદયમાંથી આવે બસ. બહાર દુનિયામાં માયા કોઈ ગઈ ને રામ ભગવાનના ઘરમાં માયા પેઠી હતી. ભગવાન પોતે પ્રગટ હતા ને ઘરમાં હયાત હતા અને ડખા શરૂ થયા. માયા એટલે કંકાસ, કજિયો, કકળાટ બધું. તમારા ઘરમાં આજે અહીં બેઠા છે ખુડી, બધાના ઘરમાં કાંઈક ને કાંઈક ડખા હાલ્યા જ કરતા હોય અંદર અંદર. નાનું મોટું મહેમાન આવે ત્યારે થોડુંક 2 કલાક શાંતિ રે, પછી પાછું વ્યાજ હાથે ચૂકવાય.
આ બધું એવું ચાલે છે બધે એવું. શાંતિ માણસને આપણે 2 દિવસથી વાત કરી, માણસની શાંતિ, પણ આપણે તો મોક્ષની વાત કરીએ છીએ. ભગવાનને ભગવાનના મહાન પુરુષ મળે તો જ મોક્ષ થાય. ગમે તેટલા ઇન્દ્ર રાજાએ 100 યજ્ઞ કર્યા હતા. શાસ્ત્રમાં એવું લખે છે કે 100 યજ્ઞ રાજસુ યજ્ઞ કરે ને તો ઇન્દ્રની પદવી મળે નહીં. ઇન્દ્ર રાજાએ 100 યજ્ઞ કર્યા, દેવતાઓનો રાજા કહેવાય તો એની પાપ કર્યા છે. વરસાદ વરસાવે છે. રામાયણમાં આવે છે, રામચંદ્ર ભગવાનની નાની ઉંમર હતી, વિશ્વામિત્રને લઈ જાય છે ધનુષ યજ્ઞમાં. વાલ્મીકી ઋષિ લખે છે કે જ્યારે શિવજી દેવતાઓને મારવા માટે ધનુષ ઉગામ્યું અને દેવતાઓ થથરી ગયા બધાએ, કારણ કે દેવો મહાદેવજીના આશીર્વાદથી દૈત્યો આગળ જીત મેળવી અને મહાદેવજીને જ ભૂલી ગયા. અને મહાદેવજીને ક્રોધ આવ્યો કે દેવોને મારું. એ બાણ ઉગામ્યું ને એને બ્રહ્માએ બચાવ્યા અને પ્રાર્થના કરી. એ ધનુષ હતું ને શિવનું, એ જનક રાજાને ત્યાં મૂકેલું. બધા આવે છે ને સ્કૂલમાં, બધા સાહેબો ઘણા બેઠા છે, હાઈસ્કૂલોના પ્રિન્સિપાલો ને બધા કથા બધી આવે છે ને સ્કૂલની. શિવજીનું ધનુષ કોની તોડ્યું? સાહેબ કે ભાઈ અમારે કોઈ એવા તોફાની છોકરા છે જ નહીં ક્લાસમાં. છતાંય તપાસ કરી શિક્ષકોને કે કોઈ અમે તો એવું બન્યું જ નથી ક્યારેય. પેલા સાહેબ કે હવે જે થયું એ તમે બજેટ ફાળવી દઈશું નવું. હવે લોકોને ઇતિહાસ કઈ ખબર હોતો નથી. એ ધનુષમાં એટલું બધું વજન હતું ને એને કોઈ હલાવી જ શકતું નહોતું. જનક રાજાના 5 સૈનિકો આવે ને તો એ ધનુષ ઉચકી ન શકે. અને સીતા માતા બહુ નાની દીકરી હતા ને આખું ધનુષ લઈને રમે, જનક રાજા બેઠા હોય ત્યાં લઈને જાય. અને એવું લખે છે કે નીચે લીપણ કરવાનું હોય ને તો ઉચકીને બાજુ મૂકી દે અથવા સાફ સુફી કરે પછી પાછું મૂકી દે. એટલે જનક રાજાને જોતી આ દીકરીમાં બાવડામાં તાકાત કેટલી છે, એટલે આને બળવાન પુરુષને જોડે લગ્ન કરવા જોઈએ. એટલે ધનુષ યજ્ઞ એની કરેલો કે ધનુષને જે ઉચકે ને એને મારી દીકરી પરણાવું. દુનિયાભરના રાજાઓ આવ્યા હતા ને એમાં વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણને લઈને ગયા છે ધનુષ યજ્ઞમાં. એમાં જતા જતા એક આશ્રમ જોયો, નિર્જીવ આશ્રમ, કોઈ વૃક્ષ હુકાઈ ગયેલા, કઈ કપડા નહીં, કઈ પાણી નહીં. હાવ રામચંદ્ર ભગવાનને પૂછ્યો કે કોનો આશ્રમ છે, કેમ હાવ નિર્જીવ આશ્રમ છે? વિશ્વામિત્ર કે વર્ષો પહેલા અહીંયા બહુ દુઃખદ ઘટના બની ગઈ છે. આ તો એક આશ્રમ છે ગૌતમ ઋષિનો, પણ બ્રહ્માજીએ કન્યા ઉત્પન્ન કરેલી, એટલી સ્વરૂપાન બાળકી હતી. ઇન્દ્ર જયારે બ્રહ્માના દર્શન કરવા જાય ને તારી છોકરીના મોઢા સામું જોજો કરતો ને ત્યારથી એના મનમાં પાપ પેઠું છે.
અને દીકરીને પછી બ્રહ્માજીએ ગૌતમ ઋષિના આશ્રમમાં વિદ્યા ભણાવવા માટે શાસ્ત્રની મોકલી અને ત્યાં મોટી થઈ. પણ ઋષિ કોઈ દી એનું મોઢું જોયું નથી, પવિત્ર હતા. બ્રહ્માને શું ઉંમર થઈ તો દીકરીને ક્યાં પરણાવી? કે ઋષિ જોડે જ પરણાવી, કારણ કે ઋષિ એવા ચારિત્રવાન પવિત્ર છે. મારી આ દીકરી છે કન્યા, એ પણ એવી ભક્તિવાળી છે, તો એને આશ્રમમાં એની જોડે મેરેજ કર્યા. અને ઇન્દ્ર રાજા ઋષિનું રૂપ લઈ અને ગૌતમ ઋષિના ઘરમાં વહેલા પેલો નાવા ગયા ઋષિ 4 વાગ્યાને ઘરમાં બેઠો. ધર્મ જ્યારે અધર્મનું સ્વરૂપ ધારણ કરે ને ત્યારે માણસ ભૂલા પડી જાય છે. જન્માષ્ટમી છે એ ધર્મ છે, પણ જુગાર રમે જન્માષ્ટમી દાડે માણસ. ગરબા છે એ ધર્મ છે, પણ આજે ડિસ્કો ગરબા છોકરા છોકરીઓ ના છે, એમાં વિકૃતિ આવે. ધૂળેટી અને હોળીના તહેવારો છે, પણ એમાં લોકોને હેરાન કરે, પૈસા પડાવે, કીચડ નાખે ઉપર. તો પ્રહલાદ ઉગરી ગયા એટલે ગુલાલ ઉડાડે બીજા દાડે, હોળીમાં બળ્યા નહીં. આખા તહેવારો આપણા પવિત્ર છે. રાજકોટમાં એક ભાઈ છે કે હું ધંધો કરું ને દિવાળી પછી લાભ પાંચમ પછી બોણીમાં લાખ રૂપિયા હું કમાવું, બિલ્ડર છે રાજકોટ, એ હું લોકમાં મૂકી રાખું. એ પૈસા છે ને જન્માષ્ટમીના જુગાર રમવામાં જ વાપરવાના, કારણ કે બોણીના પૈસા સારા ગણાય. માણસ કેવા વિચારથી જીવન જીવે છે. ભગવાન અધર્મનો નાશ કરવા આવ્યા નહીં, જન્મા ત્યારે જ અધર્મ કરે, જુગાર રમે માણસ. સાધુ હોય જ્યારે અસાધુનું રૂપ, કપડા ભગવા હોય ને અંદર બીજું હોય. રાવણ જ્યારે સાધુ થઈને જ આવ્યો તો ધર્મ અધર્મનું સ્વરૂપ ધારણ કરે. રાવણ બુદ્ધિશાળી હતો, વેદ મોઢે બોલતો બ્રાહ્મણ હતો, પણ વિચાર કર્યો કે ભાઈ આ સીતા કેવી રીતે ભરમાય? તો સાધુના ધંધામાં, સાધુના કપડામાં બધા જ રોલ ભજવાય. અને એવું બધું કરીને આવ્યો ને ઘણીવાર ડુપ્લિકેટ વસ્તુ છે ને ઓરિજિનલને આંચી દેતી હોય છે. તમે જોજો ઘણું એવું બને છે. ચાર્લી ચેપલિનની વાત આવે જ છે ઇંગ્લેન્ડમાં, જર્મની કે ક્યાંક ફરતો ફરતો ગયો ને તો આખા શહેરમાં બોર્ડ એના નામના હરીફાઈ હતી. એની જેવા જે માણસો હોય ને એ બધાની ભેગા કરીને હરીફાઈ કરેલી. તમે સાંભળ્યું હશે એ પ્રસંગો. અને ચાર્લી ચેપલિનનો કેટલા નંબર આવ્યો? એનો તો કંઈક છઠ્ઠો નંબર આવ્યો. ઓરિજિનલ માણસનો ડુપ્લિકેટના પહેલા નંબર આવી ગયા. આ તો બધી કથાઓ લાંબી છે, બધાની આવે જ છે આવું. એટલે સાધુ હોય ને એ જ્યારે બિચારા શાંતિથી બેઠા હોય ને પેલો હોય ને એ વધારે ડોળ હોય, એટલે માણસ અંજાઈ જાય, કંકુ કાઢે, આમ આમ કરીને કંકુ નીકળે. ગામડામાં બહુ આજની તારીખે લોકો પગે લાગતા હોય છે. આમ કંકુ કાઢે તો ઘરે બેઠો બેઠો ઘસ્યા કરે, એટલે મોટો ઢગલો થઈ જાય કંકુનો, આમ આમ ઘસે આખો દાડો, ડબ્બા બેસે પેક કરી, શું કામ માગવા આવ્યો રોટલા. પણ આ બધા એક ચાલાકીઓ હોય, બધી અંધશ્રદ્ધાઓ હોય, એટલે માણસ ભમાઈ જાય છે ગમે ત્યાં. મોક્ષનું દ્વાર સત્પુરુષ સિવાય ખુલ્લું થાય એમ જ નથી.
એટલે ત્યાં ઇન્દ્ર રાજા ગયો ને અને ઋષિ નાઈને આવ્યા. ઇન્દ્રને ઝાંપલીમાંથી બહાર નીકળવું અને ઋષિને અંદર જવું ભેગા થઈ ગયા. ઋષિ પામી ગયા બધું. હવારના પોરમાં મારા ઘરમાં કેમ એકલો બેઠો છે? અને ઋષિ એને શ્રાપ આપ્યો કે તારા શરીરમાં 1000 કાણા પડી જાય અને 1000 વર્ષ સુધી તને હજારે કાણામાં રસી નીકળે ને રીબા જા તું. એક ઋષિની પત્ની જોડે ખોટો વ્યવહાર કરવા બેઠો તું, સ્વર્ગનો અધિપતિ કહેવાય. કોઈ માણસ ધરાણો જ નથી વિષયોમાંથી. ભગવાને લખ્યું પાતાળ સુધી પૃથ્વી ફાટી નહીં, કશાયથી ભરાય નહીં. આ જીવ કશી વસ્તુમાંથી ઉદાસ થાય એમ જ નથી. ડાયાબિટીસ હોય તો અંજીસંગ લઈને ખાય, સંતોષ જ નથી થતો આપણને. ત્રણ ત્રણ વાર લગ્ન કરે, ગમે તેટલો પૈસો હોય તો એને ઓછો જ પડે. માણસના જીવનમાં દુનિયાની વસ્તુ ગમે તેટલી આવશે ને તો એ પૂર્ણ કામ નહીં. ભગવાન એક જ પૂર્ણ છે, દુનિયાની વસ્તુ બધી અધૂરી છે. ગમે તેટલું મેળવો ને તો એ ખાલીપો જ રહેશે, અજંપો જ રહેશે, આપણને ઉદ્વેગ રહેશે. બધાને અનુભવાતો છે. અમુક ટાઈમે આનંદ આવે ને અમુક ટાઈમે બેચેની લાગે. મેળવા પછી પણ માણસને ટેન્શન હોય છે. કોઈ જીવ ધરાય નહીં. આપણે કેટલું ખાધું છે અત્યાર સુધીમાં. હાથને ઘી અડ્યું હોય ને તો સાબુથી ધોવા પડે. જીભ કોઈની ચીકણી થાય છે કે નિરમા પાવડરના કોગળા કરવા પડશે? જોજો તમે, ચીકણી થતી જ નથી. ઘી પી જાવ તો એ કોરીને કોરી મોઢું ચીકણું જ ના થાય. શીરો ખાઓ અને હાથ અડે નાળે ચીકણા ચીકણા થઈ જાય, કપડાના ડાઘા પડી જાય છે. છે કે નહીં આપણને? આજે કેટલું બધું ચોકઠા નખાવીને માણસ. અમારે એકના નવસારી બાજુ કાકા છે ને ખારી સિંગને ખાંડે પછી ખાય, કારણ કે દાંત જતા રહ્યા છે. ખાંડી ખાંડીને ખાય. હવે ભાઈ બિચારા હવે બહુ ખાધું. ભગવાન એટલે તો મોડા દાંત આપે છે ને વહેલા લઈ લે છે. ખાઈ ખાઈને નખો જ કાઢ્યું તમે. બાળકને મોડા આવે ને જાય વહેલા દાંત. ખાવાનું એટલું બધું. સારંગપુરમાં Sashtriji_maharajે પ્રતિષ્ઠા કરી. આ મહાન પુરુષોના ગુણ, મોક્ષનું દ્વાર. યોગી બાપા Sashtriji_maharaj આવા પુરુષ અનંત બ્રહ્માંડોમાં નથી.